પંદર કિલોમીટરની માનવ સાંકળનો ડ્રોન વીડિયો. સુરતમાં રસ્તા પર પચીસ હજાર વિદ્યાર્થીઓ લાઈનબદ્ધ, ક્લીન, સેફ અને ફીટ સુરતનો મેસેજ આપ્યો, જુવો અદ્દભુત દૃશ્યો. સુરત શહેરમાં આજે સ્વચ્છતાને લઈ વિશેષ અને અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુરતની જુદી જુદી સ્કૂલના પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને જોડવામાં આવ્યા હતા. જેમાં પંદર કિલોમીટરથી વધુ લાંબી વિદ્યાર્થીઓએ માનવ સાંકળ બનાવી હતી. આ કાર્યક્રમ સુરત પોલીસ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને કલેક્ટર વિભાગના સંયુક્ત ઉપક્રમે કરાયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા સ્વચ્છતા અભિયાનની ઝુંબેશને સફળ બનાવવા અને સ્વચ્છતા સામેનો સારો સંદેશો વહેતો કરવા સુરતમાં વિદ્યાર્થીઓની માનવ સાંકળ સાથેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે, વિદ્યાર્થીઓને સ્વચ્છતાની નાનપણથી જ આદત પડશે તો પ્રધાનમંત્રીએ શરૂ કરેલી ઝુંબેશ ખરા અર્થમાં સફળ થશે. આવનાર સત્તર ડિસેમ્બરના રોજ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના લોકાર્પણ અને ડાયમંડ બુર્સના લોકાર્પણ માટે સુરત આવી રહ્યા છે, ત્યારે આ ઉદ્ઘાટન કાર્યક્રમ અનુસંધાને પ્રધાનમંત્રીને આવકારવા અને પ્રધાનમંત્રીએ શરૂ કરેલા સ્વચ્છતા ઝુંબેશને સાર્થક બનાવવા સુરત શહેર પોલીસ વિભાગ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને કલેક્ટર ઓફિસના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓની સ્વચ્છતા સામે અનોખો સંદેશ આપતી માનવ સાંકળ બનાવવામાં આવી હતી. જેમાં જુદી જુદી સ્કૂલના પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા સુરતના અઠવાલાઇન્સ ખાતેના પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન અને વાય જંકશનથી ખટોદરા જોગણી માતાના મંદિર સુધી કુલ પંદર કિલોમીટરના રૂટ પર માનવ સાંકળ બનાવવામાં આવી હતી. જેમાં clean Surat, fit Surat, fit India અને સેફ સુરતના સંદેશ આપતી થીમ ઉપર આ માનવ સાંકળનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, સ્થાનિક ધારાસભ્ય સહિત પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા કલેક્ટર, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સહિત અનેક ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. જ્યાં સમગ્ર રૂટ પરની માનવ સાંકળને તમામ અધિકારીઓ અને નેતાઓએ નિહાળી તેને આવકારી હતી. આ દરમિયાન ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે, પચીસ હજારથી વધુ સ્કૂલના વિદ્યાર્થીઓને નાગરિકોએ સાથે મળીને પ્રધાનમંત્રીના સ્વચ્છતાના સંદેશને ખૂબ જ સારી રીતે રજૂ કર્યો છે. સૌથી વધુ નાના બાળકો આ માનવ સાંકળ કાર્યક્રમમાં જોડાયા છે, ત્યારે વિદ્યાર્થીઓને નાનપણથી જ સ્વચ્છતાની આદત પડશે તો પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલી ઝુંબેશ ખરા અર્થમાં સફળ થશે.
પંદર કિલોમીટર લાંબી આ માનવ સાંકળમાં વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓની આ માનવ સાંકળના રૂટ પર વિદ્યાર્થીઓ દ્વારા ક્લીન સુરત, સેફ સુરત સહિતના સ્લોગનના પ્લેકાર્ડ લઈને ઊભા હતા. એટલું જ નહીં, જુદી જુદી સ્કૂલોના અનેક વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારની વેશભૂષા ધારણ કરીને પણ આવ્યા હતા.